નમસ્કાર મિત્રો, જીવનમાં આગળ વધવા અને સફળતા મેળવવા માટે ક્યારેક જોખમ લેવું જરૂરી બને છે. જેમ સીડીઓ ચઢવા માટે પહેલા નીચેની સીડીએથી પગ હટાવવો પડે છે, એ જ રીતે જીવનમાં આગળ વધવા માટે હિંમત બતાવવી પડે છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. તમામનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિફળમાં. મિત્રો, આજે આપણે વૃષભ રાશિના જાતકો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. જાણીએ કે બે વીસ ફેબ્રુઆરી ઓગણીસો છવ્વીસ સોમવાર વૃષભ રાશિવાળાઓ માટે કેવો રહેશે. આવનારા સમયમાં કઈ બાબતોમાં સાવચેત રહેવું પડશે, કયા મહત્વના નિર્ણય લેવા પડશે અને સાથે સાથે કઈ સારી ખબર મળી શકે છે તે પણ જાણીશું. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ અને પહેલા જાણીએ કે વૃષભ રાશિવાળાઓનું પારિવારિક જીવન, વ્યાપાર ધંધો, પ્રેમ સંબંધ અને આરોગ્ય આજે કઈ દિશામાં રહેશે. આ વિડીયોમાં અમે તમને વૃષભ રાશિનું સંપૂર્ણ રાશિફળ વિગતે જણાવશું. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજે સોમવાર છે, જે ભગવાન શિવને સમર્પિત દિવસ માનવામાં આવે છે. કોમેન્ટ બોક્સમાં જય શિવજી જરૂર લખો. ભોલેનાથ તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ કરે. વિડિયોને લાઇક કરો અને જો તમે પહેલી વાર અમારી ચેનલ પર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર દબાવવાનું ભૂલશો નહીં, જેથી આવનારા બધા અપડેટ્સ તમને સમયસર મળતા રહે. હવે મિત્રો, વાત કરીએ આજના પંચાંગની. બે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સોમવાર છે. આજની તિથિ પ્રતિપદા, નક્ષત્ર આશ્લેષા અને પક્ષ કૃષ્ણ પક્ષ છે. આજે સૂર્યોદય સવારે સાત વાગ્યે શૂન્ય નવ મિનિટે અને સૂર્યાસ્ત સાંજે છ વાગ્યે થશે. મિત્રો, આજનું શુભ મુહૂર્ત બપોરે બાર વાગીને અગિયાર મિનિટથી બાર વાગીને ચોપન મિનિટ સુધી રહેશે. આ સમયમાં કોઈ શુભ કાર્ય કરશો તો સમય અનુકૂળ રહેશે. આજે અશુભ સમય સવારે નવ વાગીને આઠ મિનિટથી દસ વાગીને અગિયાર મિનિટ સુધી રહેશે. આ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવાથી બચો, નહીં તો અડચણ આવી શકે છે. આજનો તમારો લકી નંબર નવ છે અને શુભ રંગ સફેદ અને પર્પલ રહેશે. હવે મિત્રો, ચાલો વાત કરીએ આજના રાશિફળની અને જાણીએ કે વૃષભ રાશિવાળાઓનો દિવસ કેવો રહેશે. મિત્રો, આજે તમને કેટલાક એવા લોકો મળી શકે છે જે પોતાનું સાચું સ્વભાવ છુપાવીને રાખે છે. આવી સ્થિતિમાં સાવચેત રહેવાની જરૂર છે અને લોકોને ઓળખવામાં સમજદારી દાખવવી પડશે.
આજે ઉતાવળમાં લીધેલા નિર્ણય નુકસાન આપી શકે છે, તેથી કોઈ પણ મોટો નિર્ણય લેતા તમારા ગુરુ, શિક્ષક અને માર્ગદર્શક તમારી મહેનત, નેતૃત્વ ક્ષમતા અને પ્રતિભાને સારી રીતે ઓળખી રહ્યા છે. હવે એ સંબંધો અને પરિસ્થિતિઓને પાછળ છોડવાનો સમય છે જે હવે તમારા માટે ઉપયોગી નથી. કોઈ મુસાફરી પર જવું તમારા મનનો ભાર હળવો કરી શકે છે અને માનસિક રાહત આપી શકે છે. તમારું વ્યાવસાયિક જીવન આજે વિશ્વસનીયતા અને જવાબદારી આ બે શબ્દોમાં વર્ણવી શકાય છે. આજે તમારું કામ તમારાથી સંપૂર્ણ સમય અને ધ્યાન માગશે, પરંતુ સાથે સાથે તમારી ભાવનાત્મક જરૂરિયાતો અને આરોગ્યને અવગણશો નહીં. તમારી મહેનત, હિંમત અને સમર્પણથી તમારા સપનાઓ ધીમે ધીમે સાકાર થતું દેખાશે. તેમ છતાં મિત્રો, આજનો દિવસ થોડો ગૂંચવણભર્યો પણ રહી શકે છે. તમે કામ પૂરું કરવાની કોશિશ કરશો, પરંતુ મનમાં ચાલતી અસમંજસતા કેટલીક સમસ્યાઓ વધારી શકે છે. જ્યોતિષ ગણતરી મુજબ આજે ચંદ્રની સ્થિતિ તમને કેટલીક અણધારી પરિસ્થિતિઓ પછી લાભ અપાવી શકે છે. બુધ અને શુક્રની યુતિ તમારા સ્વભાવમાં મીઠાશ લાવશે અને સંબંધોને મજબૂત બનાવવામાં મદદરૂપ થશે. તેથી તમને વ્યવસાય અથવા નોકરીમાં નવા અવસરો મળવાની સંભાવના છે. ગુરુ ગ્રહનો શુભ પ્રભાવ તમને ધાર્મિક અથવા આધ્યાત્મિક મુસાફરી તરફ આકર્ષિત કરી શકે છે, જે માનસિક શાંતિ આપશે. વિદ્યાર્થીઓ માટે શનિનો અનુકૂળ પ્રભાવ એકાગ્રતા વધારનાર રહેશે અને શિક્ષણ ક્ષેત્રે આગળ વધવાની સારી તકો મળશે. વિવાહિત જીવનમાં મંગળની ઉર્જા પ્રેમ અને સમન્વય જાળવી રાખશે, જેથી દાંપત્ય જીવન મધુર અને સુખમય રહેશે. સાથે સાથે મિત્રો, આજે તમને વ્યવસાયમાં કોઈ નવી ડીલ મળી શકે છે અને તમારી આર્થિક યોજનાઓ સફળ થતી દેખાશે. જો તમે જમીન, મકાન, ઘર અથવા દુકાન સંબંધિત કોઈ સોદો કરવાની યોજના બનાવી રહ્યા છો, તો તેમાં લાભ થવાના યોગ છે. ફક્ત ધ્યાન રાખો કે કાર્યક્ષેત્રમાં કોઈ પણ પ્રકારની બેદરકારી ન રાખો. તમારું તકનીકી જ્ઞાન અને અનુભવ આજે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. આજનો દિવસ યોજનાઓ પર વિચાર કરવા અને આવનાર સમયની તૈયારીમાં પસાર થશે. પરિવારની અંદર કોઈ મુસાફરી અથવા સ્થાન બદલવા અંગે ચર્ચા થઈ શકે છે. બાળકોના અભ્યાસ, એડમિશન અથવા વિદેશમાં શિક્ષણ સંબંધિત કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાઈ શકે છે.
કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા આજે વડીલોની સલાહ લેવી તમારા માટે લાભદાયી રહેશે. વેપારમાં આગળ વધવા અને વિસ્તાર કરવાની યોજના બની શકે છે, પરંતુ અંતિમ નિર્ણય લેતા પહેલા ધીરજ રાખવી ખૂબ જરૂરી છે. આર્થિક સ્થિતિ સંતુલિત રહેશે, પરંતુ હાલમાં કોઈ નવું રોકાણ ટાળવું સમજદારીભર્યું રહેશે. પરિવાર સાથે જોડાયેલ કોઈ દૂરનો સગો તમારો સંપર્ક કરી શકે છે, જેના કારણે જૂની યાદો અથવા ભૂતકાળના મતભેદો પર વાતચીત થવાની શક્યતા છે. જે લોકો સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે, તેમને અરજી અથવા કોઈ કોલ સંબંધિત સકારાત્મક સંકેત મળી શકે છે. મોટી કંપનીઓમાં કામ કરતા લોકોને પ્રોજેક્ટ ટ્રાન્સફર અથવા બહાર જઈને કામ કરવાની તક પણ મળી શકે છે. જે જાતકો નોકરી બદલવાનો વિચાર કરી રહ્યા છે, તેમના માટે આજે પ્રોફાઇલ અપડેટ કરવી અથવા ઇન્ટરવ્યૂની યોજના બનાવવી યોગ્ય રહેશે. સંબંધોમાં ભવિષ્યને લઈને ગંભીર વાતચીત શક્ય છે. પાર્ટનર સાથે લાંબા ગાળાની યોજના અથવા કરિયરમાં બદલાવ અંગે ચર્ચા થઈ શકે છે. કેટલાક લોકો પોતાના સંબંધને પરિવાર સામે મૂકીને આગળ વધવાનો નિર્ણય પણ લઈ શકે છે. અવિવાહિત લોકોની કોઈ મુસાફરી દરમિયાન અથવા ઓનલાઈન માધ્યમથી નવી ઓળખ બની શકે છે. મિત્રો, હવે વાત કરીએ સાવચેતીઓની. યુવા વર્ગે કરિયર સંબંધિત નિર્ણય વિચારીને લેવા જોઈએ. ઝડપથી સફળતા મેળવવાની ઈચ્છામાં ખોટા રસ્તાઓ તરફ વળવાની શક્યતા રહે છે, જે આગળ જઈને મુશ્કેલીનું કારણ બની શકે છે. તેથી નકારાત્મક પ્રવૃત્તિઓ અને ખોટી સંગતથી દૂર રહો. મિત્રો, હવે જાણીએ તમારી લવ લાઈફ વિશે. આજે તમારા પ્રેમ જીવનની સ્થિતિ કેવી રહેશે, ચાલો સમજીએ. ભાગ્ય, આકર્ષણ અને પોષણ સાથે જોડાયેલા ગ્રહો આજે તમારી રાશિને ખાસ અસર કરી રહ્યા છે. તમારા પ્રેમ સંબંધોને સરળ અને સુખદ બનાવવાનો પ્રયત્ન કરો અને તમારા સાથીને એ અનુભવ કરાવો કે તેઓ તમારા જીવનમાં કેટલા મહત્વના છે. ગ્રહોની અનુકૂળ સ્થિતિ તમારા સંબંધને મજબૂતી આપશે. આ સમય પ્રેમમાં સંપૂર્ણ રીતે ડૂબી જવાનો છે. તમને તમારા પાર્ટનર સાથે કેટલાક ખાનગી અને રોમેન્ટિક પળો વિતાવવાનો અવસર મળી શકે છે. સંબંધમાં નવીનતા લાવવા માટે તમારા વ્યક્તિત્વ સાથે સાથે તમારી રજૂઆત પર પણ ધ્યાન આપો. પ્રેમ સંબંધોમાં આવતી નાની મોટી સમસ્યાઓને તમે પરસ્પર સમજદારી અને તાલમેલથી સરળતાથી ઉકેલી શકશો. કાર્યક્ષેત્રમાં બોસ અથવા વરિષ્ઠ અધિકારીઓ તમારા કામથી પ્રભાવિત રહેશે.
ભાવનાત્મક રીતે આજે તમારી પ્રાથમિકતા પરિવાર અને નજીકના લોકો સાથે સમય વિતાવવાની રહેશે. આથી તમારા અને જીવનસાથી વચ્ચેનો સંબંધ વધુ મજબૂત. તમારા સાથી પર સંપૂર્ણ વિશ્વાસ રાખો અને તમારા સંબંધને એટલો મજબૂત બનાવો કે બહારની વાતો તેની ઉપર કોઈ અસર ન કરી શકે. આ જ સાચા પ્રેમની ઓળખ છે. મિત્રો, હવે વાત કરીએ તમારા કરિયર વિશે. આજે વધારાની આવક માટે કંઈક નવું અને અલગ કરવાનો વિચાર આવી શકે છે. તમારી ક્ષમતાઓ અને કુશળતાનો યોગ્ય અંદાજ લઈને તમે સફળતાની નવી ઊંચાઈઓને સ્પર્શી શકો છો. આજે તમારી જરૂરિયાતો કરતા પહેલા બીજાની જરૂરિયાતો પૂરી કરવી તમારી પ્રાથમિકતા બની શકે છે. વિશ્વાસપાત્ર અને જવાબદાર, આ બે શબ્દો આજે તમારા વ્યક્તિત્વને યોગ્ય રીતે દર્શાવે છે. કામ અને સેવા બંનેમાં આજે તમને વધુ સમય આપવો પડી શકે છે. તેમ છતાં આ દરમિયાન તમારી ભાવનાત્મક જરૂરિયાતોને અવગણશો નહીં. તમારી તંદુરસ્તી પર ધ્યાન આપવું પણ જરૂરી છે, જેને તમે લાંબા સમયથી ટાળી રહ્યા છો. કહેવાય છે કે સાવચેતી જ સૌથી મોટો ઉપચાર છે. કાર્યક્ષેત્રમાં ગ્રહોનો સહયોગ તમને મળશે, જેના કારણે તમારી આર્થિક જરૂરિયાતો સંતોષકારક રીતે પૂર્ણ થશે. પરંતુ સાથે સાથે ઓફિસમાં ઈર્ષ્યાની ભાવના પણ ઊભી થઈ શકે છે. આજે તમારે સહકર્મચારીઓ સાથે જૂના મતભેદો ભૂલીને આગળ વધવું જોઈએ. સાથે જ એ ઓળખવું પણ જરૂરી છે કે કોણ તમારો સાચો સહયોગી છે અને કોણ તમારા વિરુદ્ધ કામ કરી શકે છે. કોઈ સહકર્મચારી તમારા કરિયરને નુકસાન પહોંચાડવાની કોશિશ કરી શકે છે, તેથી સાવચેત રહો. વેપારમાં વિરોધીઓ કેટલીક અડચણો ઊભી કરી શકે છે, તેથી દરેક પ્રવૃત્તિ પર નજર રાખવી જરૂરી રહેશે. તેમ છતાં કામકાજ સામાન્ય કરતાં સારું રહેશે. નોકરીપેશા લોકોને પણ પોતાના કામ પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે. મિત્રો, હવે વાત કરીએ તમારી તંદુરસ્તી વિશે. આજે તમારી હેલ્થ કેવી રહેશે, ચાલો જાણીએ. મુસાફરી દરમિયાન થાક, ગેસ અથવા એસિડિટીની સમસ્યા થઈ શકે છે. માથાનો દુખાવો અથવા ઊંઘની કમી પણ તમને પરેશાન કરી શકે છે. આજે ધ્યાન, પ્રાણાયામ અને હળવી સ્ટ્રેચિંગથી લાભ મળશે. ભોજનમાં હળવું, સંતુલિત અને પૌષ્ટિક આહાર લેવો તમારા માટે વધુ સારો રહેશે. હવે સમય આવી ગયો છે કે તમે સારા ખોરાકના મહત્વને સમજો.
તમે જે નાની નાની સ્વાસ્થ્ય સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છો તેનો સીધો સંબંધ તમારા ખોરાક સાથે છે, ભલે તમને એવું ન લાગતું હોય. તેથી તમારા ભોજન પર ખાસ ધ્યાન આપો અને રોજિંદી જીવનશૈલી. મિત્રો, આજનો ઉપાય એ છે કે તમે લીલી મગની દાળ કોઈ જરૂરિયાતમંદ અથવા ગરીબ વ્યક્તિને દાન કરો. જીવનમાં હંમેશા સકારાત્મક વિચારો સાથે આગળ વધતા રહો. તમારો દિવસ શુભ અને મંગલમય રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.